અંકલેશ્વરમાં ગૂગલ મેપ આધારે રસ્તો પસંદ કરવાના ચક્કરમાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર હસ્તી તળાવ રોડ પર ગડખોલ બ્રિજ તરફથી એક સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક ગાયત્રી મંદિર પાસે દીવા જવા માટે સાંકડા આંબાવાડી રોડ તરફ જતા માર્ગ પર અચાનક ટર્ન લઈ રહ્યો હતો. ગાડી ગાયત્રી મંદિરથી અંદર પ્રવેશતા જ રોડ ઉપર વીજ વાયરને અડી જતા ટ્રેલર સાથે ખેંચાઈ જતા નજીકમાં રહેતા શ્રમજીવીઓના કાચા પાકા મકાન પાસે ગલીમાં રહેલા બે વીજ થાંભલા ખેંચાઈને તૂટી પડ્યા હતા, જેને લઈ બે મકાન પર વીજ વાયરો પડવા સાથે મકાનને નુકસાન થયું હતું. જીવંત વીજ વાર તાર તૂટી પડતા લોકોના જીવ અદ્ધર થયા હતા. આ અંગે જાગૃત નાગરિક દ્વારા તાત્કાલિક અસરથી વીજ કચેરીમાં જાણ કરતા ડીજીવીસીએલ અધિકારીઓ અને સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો અને વીજ પુરવઠો બંધ કર્યો હતો. થોડીવાર બાદ ટ્રેલર હટાવીને પુનઃ વીજ પુરવઠો બીજી લાઇન પરથી શરૂ કર્યો હતો. વીજ નિગમ અધિકારીએ સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલકની પૂછપરછ કરતા દીવા જતા ગૂગલ મેપ પર રસ્તો જોતા જોતા આગળ વધી રહ્યો હતો. તે દરમિયાન દીવા જવા માટે ટર્નિંગ પર ટર્ન લેવા ગૂગલ મેપ જણાવતા તે ટર્ન લેતા અકસ્માત સર્જાયો હતો. વીજ નિગમ દ્વારા થયેલ નુકસાન માટે સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ.